તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો મિત્રો? હું પણ મજામાં છું. તો મિત્રો, આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, કંઈ નહીં, બસ આજનો વ્લોગ આપણે પૂરો જોજો મિત્રો, ખૂબ મજા આવશે. ને આજે આપણે કઈ જવાના છીએ ક્યાંય નહીં તે પણ આગળ તમને વિડીયોમાં બતાવીશ. અને મિત્રો, રણજીત બારિયા વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના હોય તો શેર કરજો અને કોમેન્ટ કરજો. તો મિત્રો, હવે આપણે નીકળશું. સવારના 8 વાગી ગયા છે, તો હવે આપણે જઈશું કંઈક તમને આગળ વિડીયોમાં બતાવીશું. અને મિત્રો, બન્યા રહેજો નવા વિડીયોમાં અને સ્કીપ ના કરતા વિડીયોને અને વ્લોગમાં બન્યા રહેજો.
સાલાના જંગલ સુધી પહોંચી ગયા છે. હવે સ્ટુડિયોમાં પહોંચવા થોડીક વાર છે, એટલે આ બ્લોકમાં બન્યા રહેજો. બધું શું ચાલે છે, શું નહીં ચાલે એ પણ બધું તમને બતાવતા રહીશું. અને અમારા ધમુરાજ પણ હંગાત છે અને જેટલા બધા સાથી મિત્રો જે અમે આવેલા છે બધા સાથે છીએ અને આ બ્લોકમાં બન્યા રહેજો. આગળ અમે પહોંચીએ. આગળ હજી ગોધરાવાળી ચોકડી બાકી છે, એટલે ચોકડી હજી બતાવવાની બાકી છે અને એટલે બન્યા રહેજો આ બ્લોકમાં. અને ચાલો, હવે આપણે આગળ વધશું ગુલાબભાઈ.
ચોક્કસ ભાઈ, ચોક્કસ ચોક્કસ.
હા.
કઈ નહીં, બસ બન્યા રહીશું. અને રણજીત બારિયા આજે કંઈક હાલે છે બાકડા.
પાછળ બેઠો બેઠો.
કઈ નહીં, બસ આગળ થોડો જે ચોકડી તમને બતાવીએ પાછા. બાકી આ છે છાલાનું જંગલ.
તો ફાઇનલી મિત્રો, આવી ગયા આપણે ગોધરા.
આવી ગયા ભૂપતભાઈ.
Recording studio.
તો અમે આવી ગયા છે આપણે સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયો અને
તો મિત્રો, ભૂપતભાઈને એવી ફૂલ તરસ લાગે, પાણી પીએ. જુઓ તમે, કેવું
ગીતો ગાઈ ગયા. હા, બસ હા, પાણી પીયા ગયેલો માર ભાઈ. એટલી બધી તરસ લાગેલી, હાઈવે ઉપર આયા અને મુરાજભાઈ ગાડી હાકે, પાછળ મારે જે ઊંચો નેચો થાય. પાણી પીયા થઈ ગયેલા. હા, અમે પાણી પીને ઉપર ચડવાના છે અને ગાડી 90 90 આવે. મને તો પાછળ હાવ કૂદી પડું એમ થઈ ગયેલો.
અમારો નટીવાદી ઘણો ઊંચો થઈ ગયો યાર.
તો કંઈ વાંધો નહીં મિત્રો, હવે પાણી પાણી પી લઈએ આપણે. હા, પછી અંદર જઈએ. જોઈ શકો છો મિત્રો, આપણે આ રીતનો કંઈક દરવાજો. ભૂપતભાઈને તો ફોન જ ચાલે છે, લગભગ વિડીયોવાળા નથી જતા બધા.
અરે વાત જ એવો.
ખોટું ના લગાડતા. અંદર જઈએ હવે.
જય શ્રી રામ પીપીભાઈ. અને આ છે આપણા તો મિત્રો, મેહુલ બારિયા, એમનું હાર્દિક સ્વાગત છે ફરીવાર આપણા ગણેશ મ્યુઝિક બ્લોગમાં. કેમ છો મેહુલભાઈ?
બસ મજા મજા.
બધા ઓડિયન્સને ખુશ કરે છે અને નવા નવા ગીતો પણ લાવી રહ્યા છે. આજે એમનું રેકોર્ડિંગ છે જોરદાર દેશીમાં.
દેશીમાં.
તો ગીત આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. જય માતાજી.
તો ફાઇનલી મિત્રો, આવી ગયા આપણે ગોધરા, એટલે કે સ્ટુડિયોમાં, સુર સંગીત સ્ટુડિયો, આપણા પીપીભાઈ બારિયા. અને આપણને મળી રહ્યા છે આપણે મેહુલભાઈ બારિયા, જોઈ શકો છો. તો મેહુલભાઈ બારિયા, કેમ છો?
બસ મજા ભાઈ, મજા.
તો આપણી ચેનલમાં આજે પહેલી વાર આવ્યો છે, તો આપણે કંઈક બોલશે. તો મિત્રો, હજુ આપણે સ્ટુડિયોમાં આવી ગયા છે, પણ ગીતોનું થોડુંક પાયલોટિંગ બાકી છે, તો હજુ લખવાનું પણ બાકી છે. તો હજુ શરૂઆત કરી દઈએ આપણે.
તું કોની વાત?
ચાલુ છે અમારું મેટર.
મેટર ભૂપતભાઈનું પણ ચાલુ છે, લખવાનું, વાંચવાનું, બધું, ગીત ગાવાનું પણ ચાલુ છે. અને પછી થોડીક વારમાં તમને ઝલક બતાવીએ પાછા. તો ફાઇનલી મિત્રો, આપણે છે આ મેહુલભાઈ બારિયા, સિંગર અને ભજની કલાકાર, ખૂબ ધૂમ મચાવે છે. અત્યારે એક તેમનું ટ્રેન્ડિંગ સોંગ ચાલે છે, રખડતા રંડવા.
રખડતા રંડવા ફાવી જાય.
તો આપણને મળી ગયા આપણે મેહુલભાઈ બારિયા. તો આપણે મેહુલભાઈ બારિયા આપણી ચેનલ વિશે કંઈક બે શબ્દ બોલશે. તો મેહુલભાઈ.
મિત્રો, તમને ખાસ વિનંતી કે મારા ખાસ મિત્ર એવા રણજીત, એની યુટ્યુબ ચેનલ ચાલુ છે. ચેનલનું નામ છે રણજીતભાઈ બારિયા બ્લોગ. તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સૌથી પહેલાં તમને જોવા મળશે વિડીયો બ્લોગની સાથે. તો આ ચેનલ લાઇક અને શેર જરૂરથી કરજો.
તો મિત્રો, આપણને મેહુલભાઈ બારિયા એક ગીત સંભળાવી દેશે. એમનું ટ્રેન્ડિંગ ગીત અત્યારે ચાલે જ છે એ. તો ગાઓ મેહુલભાઈ બારિયા ગીત.
આજકાલની ઢીંગલીઓને રોમિયો રાજા બહુ ગમે, ભણવું ગણવું પડતું મેલી પ્રેમની રમત રમે. ભણેલા ગણેલા રહી જાય એમ થા રખડતા રંડવા ફાવી જા.
તો મિત્રો, રખડતા રંડવા ફાવી જ જાય, કેમ કે એ ફાવી જ જાય. તો આવીને હવે આપણે મોજ કરવાની છે. તો ચાલો મેહુલભાઈ, મળીએ આપણે.
હા, જય માતા, ચોક્કસ.
જય માતાજી. હા, મોજ, હા. તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે આપણે થોડું ઘણું રેકોર્ડિંગ થઈ ગયું છે આપણે ભૂપતભાઈ અને ગુલાબ બારિયાનું. તો હવે આપણે રજા લેશું અને પીપીભાઈ બારિયા એમના સ્ટુડિયોમાં આપણે પહેલી વાર આવ્યા, બધા બધા સાથે મિત્રો છે.
પણ ખૂબ મજા આવી મિત્રો, જબરજસ્ત મજા આવી. અને રણજીતભાઈ બ્લોગ આ ચેનલને આગળ પહોંચે એવું કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરી દેજો અને કોમેન્ટ પણ કરી દીજે. પાછા કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા, કેવું લાગ્યું કેવું નહીં. આ છે અમારા પીપીભાઈ.
જય માતા મિત્રો.
આજે બહુ મસ્ત સારા કલાકાર મળ્યા છે અને સાહેબ, ખોજ કરો તો હીરા મળે. આજે હીરાની બહુ કિંમત હોય છે, પણ બહુ સારા બંને. આ ભાઈનું નામ તો બહુ સાંભળ્યું છે તમે, ગુલાબભાઈ બારિયા. બહુ મહેનત કરે છે સાહેબ. બધા ટોપમાં આવવાના જ છે, પણ કોકનું કોક પાંદડા આડા હોય, પણ આ 25માં બધાના ઉથલી જ જવાના છે.
તો જેમ
2016માં મારું ચાલતું તો નહોતું ઉથલતું, હવે રંડમાં ઉછળ્યું છે, હવે બધાને ઉછળવાના જ છે. અને બધાના ગીત સુપરહિટ થવાના છે. ના ભાઈ, તો તમે સાંભળ્યું હશે, સેન્ટિંગવાળા, ભરાઈવાળા
ટોપ ગેર મેં ચાલે છે, ચાલે છે.
ટોપ ગેરમાં ચાલે છે. એમનું ગીત આપણે બની ગયું છે.
તો આપણે પીપી ભાઈનો ફૂલ સપોર્ટ મળ્યો છે એટલે આપણે આગળ વધશું અને આપણને આગળ પહોંચાડવાની કોશિશ કરે છે એટલે આપણે આગળ પહોંચશું.
અને દોસ્તો
હું પણ એવું ઈચ્છું છું કે આપણને પીપી ભાઈનો સાથ મળ્યો છે એટલે આગળ આપણને પહોંચાડે.
પહોંચાડશે. તો હવે આપણે નીકળીએ ઘરે.
હો મિત્રો, તો હવે આપણે ઘરે જવું પડશે.
ને હવે આપણે ઘરે.
તો મિત્રો, આજના
તમને ગીતની ઝલક નહીં આવે, કારણ કે ગીતની ઝલક તો ફાઇનલ નહીં હતી, પાયલોટ હમણાં કાઢી આપ્યું, કારણ કે અમે મોડા પડલા.
હજુ બાકી જ છે મિત્રો, હજુ
પીપી ભાઈ શું કરે પછી, એટલે મોડા પડલા.
પીપી ભાઈ તો ફોન કરી કરીને થાક્યા.
હા, એટલે થાકી ગયા. કશો વાંધો નહીં.
કઈ નહીં મિત્રો, તો આજના વિડીયોમાં આપણે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. અને દોસ્તો, રાત્રે જોતા હોય તો ગુડ નાઇટ અને સવારમાં જોતા હોય તો પછી ગુડ Morning.
Good morning.
તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.